મિત્રો, મજામાં ને? આજે આપણે આવી ગયા છીએ duvaran ગામમાં. duvaran ગામ દરિયાના કિનારે વસેલું એક ગામ છે. ત્યાં દરિયાના કિનારે આવેલું છે એક સુંદર મજાનું અતિ પૌરાણિક મંદિર. એ વહાણવટી સિકોતરનું મંદિર છે. પણ આજે પણ આ ગામમાં વહાણવટી સિકોતર માતાના મંદિરને માં ડોહલી માતાના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ મંદિરની સ્થાપના આજથી હજારો વર્ષ પહેલા થઈ હોય એવું કહેવામાં આવે છે. જ્યારે પાંડવો પોતાના જીવનકાળ દરમિયાન 14 વર્ષના વનવાસ પર નીકળેલા, ત્યારે તેઓ 14 વર્ષમાં એક દિવસ એક રાત અહીંયા રોકાયા હતા. છે પાંડવોના સમયમાં એક રાત મતલબ આપણા આજના 3.5 દિવસ બરાબર એક રાત થાય છે. એક ખાસ વિશેષતા એ છે કે અહીંયા દર્શન કરવા માટે તમારે પગથિયાં ચડવા નથી પડતા, ઉતરવા પડે છે સાહેબ. હા, બરાબર સાંભળ્યું તમે. અહીંયા દર્શન કરવા માટે પગથિયા ચડવા નથી પડતા, ઉતરવા પડે છે. હા, દરિયાના પટમાં આવેલું આ મંદિર, એના દર્શન કરવા માટે પગથિયા ઉતરીને નીચે તરફ જવું પડે છે. સુંદર મજાનું આ મંદિર શ્રી વહાણવટી સિકોતર માતાજીનું મંદિર છે. પણ આજે આ મંદિર શ્રી ડોહલા માતાના નામથી ઓળખાય છે અને એના પડછા આજે પણ અપરંપાર છે ભાઈ. કહે છે ને, દરિયાની દેવી એટલે વહાણવટી સિકોતર માતા. ત્યારે તમારી જીવનરૂપી નાવ મધ્ય દરિયે ઝોલા ખાતી હોય અને તમે વહાણવટી સિકોતરને યાદ કરો સાહેબ, તો એ અવશ્ય હાજર થાય છે અને તમારા વાણને તારે છે. એટલે જ તાને વહાણવટી સિકોતર માતા કહેવામાં આવે છે. પાંડવો જ્યારે પોતાના જીવનકાળ દરમિયાન 14 વર્ષના વનવાસના સમયગાળામાં તેઓ પોતાનો સમય વિતાવતા વિતાવતા આ દરિયા કિનારે આવી પહોંચે છે અને અહીંયા આવીને એક રાતનું રોકાણ કરે છે અને તેઓ અહીંયા શ્રી વહાણવટી ડોલા માતા મંદિરની સ્થાપના પણ કરે છે અને સાથે સાથે દરિયાના કિનારે મહાદેવનું શિવલિંગની પણ સ્થાપના કરેલ છે. વર્ષો જૂનું આ મંદિર આજે પણ પોતાની એક આગવી ઓળખ આપે છે. સુંદર વાતાવરણ અહીંયાનું જ છે. તમને અહીંયા ખૂબ જ આનંદની અનુભૂતિ થાય એવી જગ્યા છે. તમે અવશ્ય એની એકવાર મુલાકાત લેજો અને જો તમારા આજુબાજુ પણ જો કોઈ આવું ગામ હોય જ્યાં અતિ પૌરાણિક મંદિર હોય તો અમને કોમેન્ટમાં જણાવજો, અમે ત્યાંની પણ એક મુલાકાત લઈશું. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો.